શિયાળની ચતુરાઈ અને કાગડાની મૂર્ખતા. જંગલમાં એક જૂના અને ઊંચા ઝાડ પર એક કાગડો રહેતો હતો, જેની આદતો આખા જંગલમાં ચર્ચાનો વિષય હતી. તેના કર્કશ અવાજ અને વિચિત્ર ગીતોએ દરેક પ્રાણીઓને પરેશાન કરી નાખ્યા હતા. કાગડાને તેની સંગીતની પ્રતિભા પર એટલો ગર્વ હતો કે દરરોજ સવારે તે આખા જંગલમાં તેનું વિશેષ પ્રદર્શન ગાવાનું શરૂ કરતો હતો. પણ અફસોસ, ક્યાંય તેના ગીતોના ચાહકો ન હતા. એક દિવસ કાગડો ખોરાકની શોધમાં અહીં ત્યાં ઉડતો હતો, ત્યારે તેની નજર ગામની નજીક એક ટોપલીમાંથી પડી રહેલા બ્રેડના ટુકડા પર પડી. કાગડાએ કહ્યું, વાહ, આજે મારું નસીબ ચમક્યું. તે ખૂબ જ ખુશ થયો. કાગડો ઝડપથી નીચે આવ્યો અને બ્રેડનો ટુકડો ઉપાડી અને પછી જંગલમાં જઈને પોતાના પ્રિય વૃક્ષ પર બેસી ગયો. તે જ સમયે એક ભૂખ્યું અને પાપી શિયાળ ત્યાંથી પસાર થઈ રહ્યું હતું. તેણે જોયું કે કાગડો ઝાડ પર બ્રેડ ખાતો હતો. શિયાળના પેટમાં ખૂબ જ ભૂખ હતી, માટે બ્રેડ જોઈને તેની આંખો ચમકી ગઈ. તેણે તરત જ એક પ્લાન બનાવ્યો. શિયાળ નીચેથી તેના મધુર અવાજમાં બોલ્યું, હે કાગડા રાજા, મેં સાંભળ્યું હતું કે આ જંગલમાં એક ગાયક છે જેનો અવાજ એટલો સુરીલો છે કે બધા પક્ષીઓ અને પ્રાણીઓ તેના દીવાના છે. શું તમે એ જ મહાન ગાયક છો? શિયાળની વાત સાંભળીને કાગડો, જે પહેલેથી જ પોતાની જાતને મહાન ગણતો હતો, તેને ગર્વ થયો. તેણે ગર્વથી માથું હલાવ્યું, જાણે કહેતો હોય, હા, તે હું જ છું. શિયાળે ચતુરાઈથી કહ્યું, પણ મહારાજ, તમે આટલા મોટા ગાયક છો તો તમે મને પણ તમારા મધુર અવાજનો જાદુ કેમ નથી બતાવતા? કાગડો, જે પોતાને જંગલનો રોક સ્ટાર માનતો હતો, તે શિયાળની વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયો. તેણે વિચાર્યું, અરે, મારા વખાણ કરનારા લોકો પણ છે. અને પછી તેણે ગાવા માટે મોં ખોલતા જ તેની ચાંચમાં રહેલ બ્રેડનો ટુકડો નીચે પડી ગયો. શિયાળ આ તકની રાહ જોઈ રહ્યું હતું. તેણે વીજળીની ઝડપે બ્રેડનો ટુકડો ઉપાડી અને ત્યાંથી ભાગી ગયું. કાગડો ભૂખ્યો અને ગુસ્સામાં ઝાડ પર બેઠો રહ્યો. તે સમજી ગયો કે શિયાળે તેની ખોટી પ્રશંસા કરીને તેને મૂર્ખ બનાવ્યો છે. તો મિત્રો, આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે જીવનમાં ખોટા વખાણ પાછળ છુપાયેલ છેતરપિંડી ઓળખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા જો તમે આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ Gujarati Tipsને જોઈન કરવાનું ભૂલતા નહીં.